કરતા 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 આપણે બહુ કરતા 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 હિતેરે પૂગી ગયા. સનાતનમાં આપણે ત્યાં પુનર્જન્મની વાત આવે છે. આ પુનર્જન્મ વેતી આમ એમ વાત આપ બધા જાણો છો. તો ઘણા અને એમ પુરાવા શું એમ એવું તો આજે 3000થી વધારે એવા પુરાવા છે, વધારે ઘણા છે, પણ ટીવીઓમાં ચેનલોમાં બધે છે. હમણાં એક બનાસકાંઠા બાજુ એક કોક દીકરી, 3.5 વર્ષની દીકરી તમે જોઈ હોય છે. તો કેવડા પુરાવા આજ પણ ભગવાનને એમ થાય ક્યાંક ક્યાંક યાદ કરાવતા રહી.
નમસ્કાર મિત્રો, આ દક્ષા નામની દીકરી જે પાલનપુરના ખસા ગામની દીકરી છે અને અંજારની એ પ્રિંજલ છે. તો મિત્રો, આ દક્ષા વિશે રાજભા ગઢવીએ જે કંઈ કીધું તે એકદમ સત્ય અને નથી વાસ્તવિકતા છે કે પુનર્જન્મનું બધું યાદ આવે એ સાચી હકીકત છે, પરંતુ ઘણા લોકોને આમાં પણ શંકા ઊભી થાય છે. તો મિત્રો, જે વ્યક્તિને શંકા ઊભી થાય છે તેના માટે અમે એક આગળ એક વિડીયો મૂકેલો છે, તે જોઈ લેજો એટલે તમારી શંકાનું સમાધાન થઈ જશે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કેમ કે છેલ્લે અમે તમને હજુ એક વિડીયો બતાવવાના છીએ જેમાં આ તમારી શંકાનું જડમૂળથી સમાધાન કરવામાં આવશે. અને તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક